આંબેડકરે કેમ હિન્દુ ધર્મ છોડી બૌદ્ધ ધર્મ સિવાય બીજા કોઈ ધર્મનો કેડો ન પકડ્યો? આ સવાલ મોટી સંખ્યામાં લોકોના મનમાં રમી રહ્યો હોય છે, પણ જવાબ મેળવવા માટે પુસ્તકો ફેંદવાનો કોઈ પાસે સમય નથી. પણ આજે આ વિડીયોના અંત સુધી જોવાથી તમને સમજાઈ જશે કે કેમ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે મુસ્લિમ, શીખ કે કોઈ અન્ય ધર્મના બદલે બૌદ્ધ ધર્મ અંગીકાર કરી વિશ્વની લગભગ સૌથી મોટી સ્વૈચ્છિક ધર્મ પરિવર્તનની ઘટનાને અંજામ આપ્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન ન્યૂઝ. હું છું આપની સાથે તુષાર બસિયા. જો નવી દુનિયા જૂની દુનિયા કરતાં અલગ છે, તો નવી દુનિયાને જૂની દુનિયા કરતાં વધારે ધર્મની જરૂરિયાત છે. હું જરૂર હિન્દુ જન્મ્યો છું, પરંતુ હું હિન્દુ મરીશ નહીં. આ શબ્દો બીજા કોઈના નહીં, પણ દેશના એક એવા વ્યક્તિના કે જે વ્યક્તિને આજે પણ જ્યારે આપણે બંધારણ શબ્દ બોલીએ ત્યારે યાદ કરવા પડે છે. એટલે કે દેશમાં જાતિવાદ સામે સૌથી મોટી લડાઈ લડનારા અને સ્વતંત્ર ભારતના સૌ પ્રથમ કાયદા મંત્રી અને સંવિધાન સભાના અધ્યક્ષ ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે કહી હતી. વર્ષ ઓગણીસો પચાસમાં બાબા સાહેબે બુદ્ધ ધર્મના સમર્થનમાં લખેલા કેટલાક લેખમાં તેમણે આ વાત લખી હતી અને બાબા સાહેબનું માનવું હતું કે ધર્મ વગર ભારતના દલિતોનો ઉદ્ધાર થઈ જ ન શકે. ટૂંકમાં દલિતોના ઉદ્ધાર માટે બાબા સાહેબને ધર્મની જરૂરિયાત જણાતી હતી અને એ વાત તેમના લેખના શબ્દો પરથી સારી રીતે સમજાય છે. પણ જે ધર્મ સાથે દલિત સમાજ જ જોડાયેલો છે તે હિન્દુ ધર્મના રિવાજ દલિતોના ઉત્થાન માટે ક્યારેય પણ સહાયક નહીં સાબિત થઈ શકે એ વાત પણ બાબા સાહેબને લાગતી હતી અને જેના કારણે જ બાબા સાહેબે નક્કી કર્યું કે જે ધર્મમાં તેઓ પેદા થયા છે તે ધર્મમાં અંતિમ શ્વાસ તો નથી જ લેવા. એટલે કે તેઓએ કહ્યું હતું કે હું હિન્દુ જન્મ્યો છું, ત્યાં મારી કોઈ ઈચ્છા કે મારી મરજી ન ચાલે, પણ હું હિન્દુ મરીશ તો નહીં. હિન્દુ ધર્મની વર્ણ વ્યવસ્થા દલિતોના શોષણ સિવાય કંઈ નહીં કરે. ભારત અંગ્રેજોના કબજામાંથી મુક્ત થઈ જાય અને ગુલામીમાંથી ઉગરી પણ જાય છતાં પણ હિન્દુ ધર્મમાં રહેલા વર્ણ વ્યવસ્થાના વિચાર ક્યારેય દલિતોનું કલ્યાણ નહીં થવા દે. દલિતોના કલ્યાણ અને જાતિ વ્યવસ્થાથી પર રહી સમાનતાની વાત કરે તેવા ધર્મની શોધમાં રહેલા બાબા સાહેબ આંબેડકરે આખો એક નવો ધર્મ શોધવાની જાણે ઝુંબેશ શરૂ કરી હોય એ પ્રકારે પોતાના વિચારોના વમળથી તેઓ આગળ વધી રહ્યા હતા અને તેમણે આવો ધર્મ શોધી લીધો અને તારીખ ચૌદ ઓક્ટોબર ઓગણીસો સાઠના દિવસે તેમણે આહવાન કરતાની સાથે જ ત્રણ લાખ દલિતો ઉમટી પડ્યા અને હિન્દુ ધર્મ છોડી તે તમામ દલિતોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો અને અંગીકાર કરતાની સાથે જ ધર્મ પરિવર્તનની આ ભારતના ઇતિહાસમાં એક ઐતિહાસિક ઘટના અંકિત થાય છે, જે સ્વતંત્ર ભારતમાં સ્વૈચ્છિક ધર્મ પરિવર્તનની કદાચ સૌથી મોટી ઘટના ઇતિહાસમાં નોંધાયેલું છે તેમ પણ કહી શકાય. પરંતુ આ ઘટનાનું કારણ સારી રીતે સમજતા પહેલાં બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષોને સારી રીતે સમજી લઈએ. બાદમાં એ સમજીશું કે બાબા સાહેબે અન્ય કોઈ ધર્મના બદલે બૌદ્ધ ધર્મ પર જ કેમ પસંદગી ઉતારી હતી, તો એ વિશે આપણે પહેલાં સમજીએ. ભીમરાવ આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ થયો હતો. ભીમરાવના પિતા રામજી માલોજી સકપાલ અને માતા ભીમાબાઈ હતા. આંબેડકર તેમના માતા પિતાનું તેરમું સંતાન હતા. બાબા સાહેબ બાળપણથી પોતાની સાથે થઈ રહેલા ભેદભાવયુક્ત વ્યવહારોથી સતત વ્યથિત પણ રહેતા હતા અને છૂત અછૂતની સામાજિક વ્યવસ્થાની વચ્ચે સતત ભીમરાવ સંઘર્ષ કરી રહ્યા હતા. અને સૌથી મોટી વાત એ છે કે સતત થઈ રહેલા ડિસ્ક્રિમિનેશનની વચ્ચે પણ બાબા સાહેબ આંબેડકરે અભ્યાસમાં મન પરોવી લીધું, જેના કારણે જ તેમની શાળાના કહેવાતા ઊંચી જાતિના શિક્ષક પણ ભીમરાવ આંબેડકરને પસંદ કરવા લાગ્યા હતા. અને એ શિક્ષક હતા કૃષ્ણાજી કેશવજી આંબેડકરી. હવે મજાની વાત એ છે કે આ શિક્ષકે પ્રેમથી ભીમરાવને પોતાની સરનેમ આંબેડકર આપી દીધી અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ સકપાલ બની ગયા ભીમરાવ આંબેડકર. બાદમાં શિક્ષકોના વારંવાર કહેવાથી બાબા સાહેબના પિતા રામજી ભીમરાવના અભ્યાસ માટે મુંબઈ જવા માટે તૈયાર થયા, જ્યાં ભીમરાવ ભારતની શ્રેષ્ઠ શાળાઓમાંની એક એલ્ફિન્સ્ટન હાઈસ્કૂલમાં અભ્યાસ કરે છે. પણ ત્યાં પણ અછૂતવાળો વ્યવહાર બાબા સાહેબનો પીછો નથી છોડતો. આ સંઘર્ષોની વચ્ચે સત્તર વર્ષના ભીમરાવ મેટ્રિકની પરીક્ષા પાસ કરી પોતાના સમાજના પ્રથમ મેટ્રિક પાસ વ્યક્તિની યાદીમાં નામ નોંધાવે છે. આ વાત કોઈ નાની સૂની વાત નહોતી, કારણ કે એ સમયે જાતિવાદ અને દલિતો પ્રત્યેનો કથિત ઉચ્ચ વર્ગનો વ્યવહાર અને ઉપરથી ગરીબી, આ સિદ્ધિ મેળવવા માટે દલિતો માટે કોઈ પણ પ્રકારે સારો અવસર પેદા થવા દે તેવી કોઈ સ્થિતિ નહોતી અને ત્યાં આંબેડકર મેટ્રિક પાસ થયા હતા. એ સમયે નાની ઉંમરે પરણાવી દેવા એ સાવ સામાન્ય બાબત હતી અને હવે ભીમરાવ પોતે એ સામાન્ય બાબતના શિકાર બન્યા. ભીમરાવના લગ્ન રામાબાઈ સાથે કરાવી દેવામાં આવ્યા, છતાં બાબા સાહેબ પોતાના અભ્યાસક્રમમાં જરા પણ વિચલિત થયા વિના પરોવાયેલા રહ્યા છે અને નેક્સ્ટ ઇન્ટરમીડિયેટ એક્ઝામમાં ડિસ્ટિંક્શનની સાથે પાસ થાય છે અને એક નવો ડંકો વગાડી દે છે. પણ હવે જરૂર હતી તગડી રકમની, જેના વિના શિક્ષણ લગભગ આગળનો અભ્યાસ કરવો હોય તો અશક્ય સ્થિતિ પેદા કરી રહ્યું હતું, કારણ કે પૈસા નહોતા.
ત્યારે વડોદરાના મહારાજે બાબા સાહેબના શિક્ષણ માટે સ્કોલરશીપ આપી, જેનાથી બાબા સાહેબ બીએ પાસ થયા અને ઓગણીસો તેરમાં વડોદરાના મહારાજની જ સ્કોલરશીપથી તેઓ આગળના અભ્યાસ માટે અમેરિકાની વિખ્યાત વિશ્વવિદ્યાલય યુનિવર્સિટી ઓફ અમેરિકામાં માસ્ટર્સનો અભ્યાસ કરે છે અને એમએની ડિગ્રી હાંસલ કરી લાવે છે. બાદમાં તેઓ કોલંબિયાથી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં ગયા. ત્યાં અભ્યાસ અધૂરો છૂટે છે, કેમ કે ત્યાં અભ્યાસ જ્યારે અડધે પહોંચે છે ત્યારે સ્કોલરશીપ પૂરી થઈ જાય છે અને કદાચ નિયતિ ભીમરાવને ઉતાવળે ભારત બોલાવી રહી હશે અને આવું થયું હશે તેવું પણ આપણે માની શકીએ. ભારત આવ્યા બાબા સાહેબ અને વડોદરામાં સિવિલ ઓફિસર બની ગયા. તમને લાગશે કે આટલા ઊંચા પદ પર ફરજ બજાવતા ભીમરાવને હવે અછૂતવાળા વ્યવહારથી મુક્તિ મળી જ ગઈ હશે, પણ ના, આ ધારણા ખોટી છે. ભીમરાવને વડોદરામાં ઊંચા પદ પર ભેદભાવનો સામનો કરવો પડ્યો અને આ નોકરી પણ તેમણે છોડી દીધી. વડોદરાથી મુંબઈ જઈ વર્ષ ઓગણીસો અઢારમાં તેઓ સિનમ કોલેજમાં લેક્ચરર બની વિદ્યાર્થીઓની વચ્ચે બ્રિલિયન્ટ ટીચર તરીકે પ્રસ્થાપિત થાય છે. આ એ જ સમય હતો જ્યારે બાબા સાહેબે મરાઠી ન્યૂઝપેપર મૂકનાયકની શરૂઆત કરી હતી, જેમાં અછૂતોનો અવાજ ઉઠાવવામાં આવતો હતો અને દરમિયાન બાબા સાહેબ કોન્ફરન્સોમાં પણ જવા લાગ્યા હતા, કારણ કે તેઓ સમજી ગયા હતા કે દલિતોના સંઘર્ષોને ઉજાગર કરી લોકો સુધી પહોંચી સમાનતાના અધિકાર માટે હવે લડવું પડશે અને જે માટે ન્યૂઝપેપર અને આ કોન્ફરન્સીસ ખૂબ સારો રસ્તો છે. અને આ જ સમયે તેઓ લંડન પણ જાય છે અને ફરી તેઓ લંડનમાં અધૂરો રહી ગયેલો પીએચડીનો અભ્યાસક્રમ પૂરો કરી લાવે છે અને સાથે લાવે છે વકીલાતનો અભ્યાસક્રમ, એટલે કે તેઓ વકીલાતની પણ ડિગ્રી લાવે છે. આ સાથે જ બાબા સાહેબ પાસે હવે વિશ્વનું સારામાં સારું શિક્ષણ હતું, જેના થકી તેઓ દલિત સમાજના લીડર બનવા માટે પૂરેપૂરા સક્ષમ વ્યક્તિ બની ગયા. અને આખરે ભીમરાવે પોતાના જીવન દલિતોના ઉત્થાન અને સમાનતાના અધિકાર માટે સમર્પિત કરવાની તૈયારી કરી પોતાનું જીવન આ કાર્યમાં હોમવાનું કામ ચાલુ કરી દીધું. બાબા સાહેબ હવે શિક્ષણની તાકાત સમજી રહ્યા હતા, માટે વર્ષ ઓગણીસો ચોવીસમાં બહિષ્કૃત હિતકારિણી સભા નામથી એક એસોસિએશનની શરૂઆત કરે છે. આ સંસ્થા શિક્ષણ માટે હોસ્ટેલ, સ્કૂલ, લાઇબ્રેરી જેવી વ્યવસ્થાઓની કામગીરીમાં જોતરાઈ જાય છે. વર્ષ આવી ગયું ઓગણીસો સત્યાવીસ અને મહાર સત્યાગ્રહ હોય કે ગોળમેજી પરિષદ, દરેક બાબતે બાબા સાહેબ હિસ્સો લેવા લાગ્યા. આમ કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીમાં પણ દલિત રાઇટ્સને સુનિશ્ચિત કરવા માટે બાબા સાહેબ ભાષણ આપે છે, જેમાં મુક્તિ કોણ પથ હૈ આ ભાષણ તેમનું ખૂબ વિખ્યાત બન્યું. આજની ભાષામાં કહીએ તો વગર સોશિયલ મીડિયાએ બાબા સાહેબનું ભાષણ વાયરલ બની ગયું, જેમાં તેમણે વિગતવાર તર્ક સાથે દલિતોને કેમ પોતાના ધર્મ બદલવા જોઈએ તેના વિશે માહિતી આપી અને ત્યાંથી હિન્દુ ધર્મ છોડવાની કહાની શરૂ થયાનો પાયો નંખાયો તેવું પણ કહી શકાય. પરંતુ વીસ વર્ષ સુધી તેઓ નક્કી ન કરી શક્યા કે હિન્દુ ધર્મ છોડી કયા ધર્મમાં દલિતોએ જવું જોઈએ. તો હવે સમજીએ કે વીસ વર્ષ બાદ કેમ બાબા સાહેબે બૌદ્ધ ધર્મ અપનાવ્યો. આ ટ્રાન્સફોર્મેશન હતું. હિન્દુ ધર્મ છોડી બૌદ્ધ ધર્મ અંગીકાર કરતા પહેલા દરેક ધર્મ વિશે વિચાર કરવામાં આવ્યો. જો બાબા સાહેબના શરૂઆતના લખાણ અને વક્તવ્યોને જો વાંચીએ તો આપણને લાગે કે તેઓ ઇસ્લામ તરફ આગળ વધી રહ્યા હતા. વર્ષ ઓગણીસો ઓગણત્રીસમાં તેમણે નોટિસ ટુ હિન્દુઇઝમ લખ્યું કે ધર્મ પરિવર્તન કરવું છે તો મુસલમાન બનો, પણ તેમના આ વલણને કારણે હિન્દુવાદી સંસ્થાઓમાં ભયનું લખલખું પ્રસરી ગયું હોય તેમ આ સંસ્થાઓ આંબેડકર સામે આર્ય સમાજ, શીખ ધર્મ આ ધર્મોની પ્રસ્તાવના મૂકે છે અને કહે છે કે આ ધર્મમાં તમે જાઓ તો આ ધર્મ કરતાં વધારે સારું છે. પણ થોડા જ વર્ષોમાં શીખ ધર્મમાં પણ બાબા સાહેબને જાતિ પ્રથાના દર્શન થવા લાગ્યા, જેથી તેમણે શીખ ધર્મનો પણ વિચાર છોડી દીધો. હવે વાત કરીએ બૌદ્ધ ધર્મની પસંદગીની, તો Buddha and the future of his religion નામમાં પુસ્તકમાં બાબા સાહેબે દુનિયાના મોટા ચાર ધર્મોની તુલના કરી છે, જેમાં બૌદ્ધ, હિન્દુ, ખ્રિસ્તી અને ઇસ્લામ ધર્મની તુલના કરવામાં આવી છે. જેના માટે તેમણે વીસ વર્ષના સમયગાળામાં બાબા સાહેબે ચારેય ધર્મોના સંસ્થાપકો, પૈગંબરો અને તેના અવતારોના વિસ્તારથી અભ્યાસ કર્યા હતા. જેમાં તેમણે જીસસ વિશે વિચાર્યું તો લાગ્યું કે જીસસ પોતે ઈશ્વરના પુત્ર કહે છે અને પોતાના અનુયાયીઓને કહે છે કે જેને પણ ઈશ્વરની પ્રાપ્તિ જોઈતી હોય તેને જીસસને ભગવાનના પુત્ર માનવા જ પડશે. આવું જ કંઈક આંબેડકરને ઇસ્લામમાં પણ દેખાયું, જ્યાં પૈગંબર પ્રોફેટ મોહમ્મદ સાહેબ કહે છે કે મુક્તિ મેળવવા માટે તેમને પોતાને અનુયાયી પૈગંબર માને અને માનવું પડશે કે તેઓ ઇસ્લામના આખરી પૈગંબર છે. ખ્રિસ્તી અને મુસ્લિમ બાદ હિન્દુ ધર્મમાં બાબા સાહેબે જોયું કે આ ધર્મમાં પેદા થયેલા અવતારી પુરુષ ખુદને જ ઈશ્વર કહે છે અને પોતાને જ પરમપિતા પરમેશ્વરની સંજ્ઞા પણ આપે છે. આમ બુદ્ધ વિશે જાણવા નીકળ્યા અને તેમાં આંબેડકરને દેખાયું કે બુદ્ધ કોઈ ઈશ્વરના પુત્ર, પૈગંબર કે પછી પોતાને ઈશ્વર હોવાના દાવા કે વાત નથી કરતા અને તેઓ મનુષ્ય હોવાનો દાવો કરે છે. સાથે જ બુદ્ધમાં તેમણે જોયું કે બુદ્ધ મનુષ્યના રૂપમાં જ પોતાના ધર્મ પ્રચારનું કાર્ય કરી રહ્યા હતા અને સાથે જ ગૌતમ બુદ્ધે ક્યારેય ચમત્કાર કે અલૌકિક શક્તિ વિશેના દાવા નથી કર્યા. આમ હવે બૌદ્ધ ધર્મ પ્રત્યે બાબા સાહેબ આંબેડકરને લગાવ થવા લાગ્યો અને બાબા સાહેબે આ તમામ અભ્યાસ બાદ તારણ કાઢ્યું કે જીસસ, પ્રોફેટ મોહમ્મદ અને હિન્દુ અવતારોએ જ્યાં પોતાને જ મોક્ષ અને મુક્તિના દાતા કહ્યા છે, પણ બુદ્ધે મુક્તિનો માર્ગ બતાવ્યો છે જેમાં દરેકે ખુદે ચાલીને જવાનું છે. સાથે જ લોજિકલ અને રેશનલ વિચાર પણ બાબા સાહેબને બૌદ્ધ ધર્મમાં દેખાતા હતા. ઉપરાંત ભૂલ કરવાનો અવકાશ પણ બૌદ્ધ ધર્મમાં દેખાયો, જે તેમને અન્ય ધર્મમાં જોવા મળતો ન હતો. વળી બૌદ્ધ ધર્મમાં આંબેડકરે જોયું કે બુદ્ધ ઉપદેશમાં કહેતા હતા કે તેમના ધર્મ પર ભૂતકાળનો દબાવ કે ભાર ન હોવો જોઈએ, એટલે જરૂરિયાત પ્રમાણે ધર્મમાં બદલાવ થાય તો જ ધર્મની અસલી મતલબની વાત બચી શકે છે. જ્યારે બાકી ધર્મોમાં તો આવું કંઈ કરવા માટે કોઈ અવકાશ જ ન હતો. આમ બૌદ્ધ ધર્મથી પ્રભાવિત થઈ બાબા સાહેબ કહેતા હતા કે ધર્મને વિજ્ઞાન અને તર્કની કસોટી પર ખરું ઉતરવું પડે અને ધર્મને જો ખરેખર કાર્ય કરવું છે તો તેને બુદ્ધિ અને તર્ક આધારિત હોવું જોઈએ, જેનું બીજું નામ વિજ્ઞાન છે. મતલબ તેઓ એવા ધર્મની શોધમાં હતા જેમાં વૈજ્ઞાનિકતા હોય. આ તેમને મળ્યું બૌદ્ધ ધર્મમાં. આમ બૌદ્ધ ધર્મ પાછળ એક એવું પણ કારણ હતું કે તેમના મહિલાઓને સમાનતાનો અધિકાર મળતો હતો અને બાબા સાહેબ આંબેડકરને આ વાત ખૂબ આકર્ષિત કરી રહી હતી. આંબેડકર માનતા હતા કે બૌદ્ધ ધર્મમાં મહિલાઓની પોઝિશન સમાનતાનું સૌથી મોટું ઉદાહરણ અને સાબિતી પૂરી પાડે છે. આંબેડકર એવું પણ કહેતા કે દુનિયાએ બુદ્ધને અહિંસા પૂરતા સીમિત કરી દીધા છે, જે એક મહાન થિયરી છે, પણ બુદ્ધે અહિંસાની સાથે સમાનતાની પણ શિખામણ આપી છે, જેમાં પુરુષ અને સ્ત્રીને એક સમાન દરજ્જો આપવાની પણ વાત છે. સાથે જ બુદ્ધ પોતાની સાથે શુદ્રોને પણ બેસાડતા અને સંઘમાં સ્ત્રીઓને પણ ભિક્ષુ બનાવવામાં આવે છે. આ બુદ્ધની પ્રોગ્રેસિવ થિંકિંગનો એક નમૂનો છે તેમ બાબા સાહેબ માનતા અને આર્ટિકલમાં તેઓ લખે પણ છે. આમ આખરે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે બૌદ્ધ ધર્મ પર પસંદગી ઉતારી અને ચૌદ ઓક્ટોબર ઓગણીસો છપ્પનના રોજ ત્રણ લાખ પાસઠ હજાર લોકો સાથે નાગપુરમાં વિધિવત રીતે બૌદ્ધ ધર્મ અંગીકાર કરી લીધો હતો. પણ હા, આંબેડકરના આ વિચારથી મહાત્મા ગાંધી ખુશ ન હતા. ગાંધીનું કહેવું હતું કે ધર્મ કોઈ કપડાં નથી જેને ઉતારી અને બદલી શકાય. ગાંધી સમાજના રસ્તા પર દલિતોના ઉત્થાનમાં વિશ્વાસ જરૂર રાખતા હતા, પણ ગાંધીથી વિપરીત અભિપ્રાય આંબેડકર ધરાવતા હતા અને આંબેડકરે સમૂળગો ધર્મ પરિવર્તન જ કરી નાખ્યો અને દલિતોના ઉત્થાન માટેના પ્રયાસ પોતાની રીતે આ પ્રકારે કર્યા હતા. આંબેડકરના ધર્મ પરિવર્તનને ઇતિહાસમાં બૌદ્ધ ધર્મના આંદોલન તરીકે પણ નોંધવામાં આવ્યું છે. આમ બાબા સાહેબ આંબેડકરના ધર્મ પરિવર્તનના લીધે વર્ષ ઓગણીસો પચાસ સુધી દેશમાં દોઢ લાખ આસપાસ બુદ્ધિસ્ટો હતા. તેની સંખ્યા વર્ષ ઓગણીસો સાઠમાં વધીને બત્રીસ લાખ સુધીની પહોંચી ગઈ હતી. મહત્ત્વની વાત એ છે કે આંબેડકરના ધર્મ પરિવર્તનના બે મહિના બાદ જ તેમનું નિધન થયું અને તેના કારણે આ આંદોલન જે ગતિએ આગળ વધવું જોઈએ તેવી આશા હતી તેની ગતિ મંદ પડી ગઈ. પણ હજુ સુધી બાબા સાહેબ આંબેડકરે શરૂ કરેલા આ ધર્મ પરિવર્તનના સિલસિલા પર પૂર્ણ વિરામ નથી લાગ્યો તેવું કહી શકાય, કારણ કે અવારનવાર દલિતોના બુદ્ધ ધર્મ અંગીકાર કર્યાના સમાચારો હજુ આપણી સમક્ષ આવતા રહે છે. પણ આ ઘટનાઓ પરથી એવું સમજી શકાય કે બાબા સાહેબ આંબેડકરે દલિતોને સમાન અધિકાર અપાવવા અને મુખ્યધારામાં પ્રસ્થાપિત કરવા માટે કરેલા સંઘર્ષો બાદ પણ હજુ કેટલાક લોકો છે જે પોતાની જાતને સામાજિક રીતે અન્ય કરતાં ઉચ્ચ માની રહ્યા છે અને દલિતો, વંચિતો અને મહિલાઓ સાથે અછૂત જેવો વ્યવહાર આજે પણ કરી રહ્યા છે, જેના કારણે જ ક્યારેક દલિતોને વરઘોડો તો ક્યારેક પાણી નહીં આપવાના મામલે પ્રતાડિત કરવામાં આવ્યાની ઘટનાઓ સમાચાર માધ્યમોમાં આપણે જોવી પડે છે, વાંચવી પડે છે અને સાંભળવી પડે છે. આ અહેવાલ આપને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવશો. સાથે જ આ પ્રકારના વિડીયોઝ મેળવતા રહેવા માટે તમારી સ્વમાનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.